ગણો આ ગુરુ તણો મહિમા ઈશ્વર ઓળખાવે નહીં તો ગુરુ કરે શું થાય? સદગુરુ
મહારાજની.
આપણા જીવનની અંદર સદગુરુનો ખૂબ મહિમા ગાયો છે. સદગુરુની જરૂર આપણા જીવનમાં શા માટે પડી? કોઈ તનથી સુખી હતું, કોઈ મનથી સુખી હતું, કોઈ ધનથી પણ સુખી હતું. તો એવી રીતે આપણા જીવનની અંદર એવી સદગુરુની જરૂર શા માટે પડી? સદગુરુ જીવનની અંદર આવે ત્યારે પલટો કેવો થાય અને પહેલાં તો સદગુરુની જરૂર શા માટે છે એ પહેલાં આની અંદર પ્રશ્ન છે કે કોઈ કોઈના કહેવાથી આપણે ગયા હતા કે સદગુરુના દ્વારા કે હાલો અમારામાં સારું છે ખૂબ એમ. સદગુરુની જરૂર શા માટે પડે? કેમ કે જીવનની અંદર જ્યારે ચારેય દિશાઓની અંદરથી પોતે અથડાઈને આવે છે, અથડાઈને આવે છે પણ એને શાંતિ ક્યાંય મળતી, ચારે ચાર દિશામાં આનું ભટકણ છે, પણ આનું ભટકણ મટતું. પણ જો કોઈ માલમી સદગુરુ આને મળી જાય, માલમી સદગુરુ મળે, કોઈ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મછોત્રિય અને કોઈ બ્રહ્મવેત્તા, જો આવા કોઈ માલમી સદગુરુ મળે તો આને પહેલા પોતાની ઓળખાણ કરાવે કે ખરેખર પાંચ તત્વના દેહની અંદર આની અંદર ભાઈ તમે છો કોણ? જ્યાં સુધી આપણે સદગુરુના શરણે નતા ગયા ત્યાં સુધી આપણા જીવનની અંદર આટલું મોટું અંધારું હતું. તો ખરેખર જીવનની અંદર સદગુરુની જરૂર શા માટે પડે? કેમ કે આધિ વ્યાધિ અને ઉપાધિમાં આ જીવાત્મા બળતો હતો. ઓછું થઈ ગયું ભાઈ માઇક.
માઇક થોડુંક વધારે.
કેમ કે એટલે પોતાની આને ઓળખાણ કરાવે. કોની ઓળખાણ કરાવે? પોતાની ઓળખાણ કરાવે કે ખરેખર તું આની અંદર છે કોણ? તો આપણી પેલી મોટામાં મોટી ભૂલ કઈ હતી કે આપણે પોતાને ઓળખતા, આખા જગતનું આપણે ભાન હતું પણ પોતાનું ભાન.
કેમ કે જગતના વ્યવહારની અંદર આપણું રોકાણ હતું. ક્યાં હતું? કેમ કે જગતની અંદર આપણું રોકાણ હતું એટલે આપણે પોતાનું ભાન ભૂલી ગયા. પણ જ્યારે સદગુરુ મહિલા, જ્યારે સદગુરુ મહિલા એટલે આને પોતાની ઓળખાણ કરાવી કે ભાઈ ખરેખર આની અંદર પાંચ તત્વના દેહની અંદર તમે છો કોણ? તો કે ભાઈ હું દિલીપભાઈ. તો ખરેખર આની અંદર દિલીપભાઈ હું હોય ખરા? આ તો તમારું છઠ્ઠીના દિવસે નામ પડ્યું છે, તો એ પાંચ દિવસ પહેલા તમે કોણ હતા? તો સદગુરુએ આ જીવની ખાલી ભ્રાંતિ તોડી છે. શું કર્યું? સદગુરુ જ્યારે સાચા મળે ને ત્યારે આ જીવને જગાડી દે અને એની પોતાની ભ્રાંતિ તોડી નાખે. શું તોડી નાખે? જ્યારે આની ભ્રાંતિ તૂટે એટલે એને ખબર પડે કે ઓહો, આ તો હું છઠ્ઠીના દિવસે જન્મો, એ દિવસ જ્યારે જન્મો ત્યારે છઠ્ઠીના દિવસે મારું નામ પાડ્યું છે. એ પણ કેવું નામ પાડ્યું? આ શરીરનું નામ પાડ્યું છે. કેવું? કેમ કે આ વ્યવહાર કરવા માટેનું આ નામ પાડ્યું છે. તો ખરેખર તમે આની અંદર કોણ છો? જો વિચાર કરવા જેવી વાત છે. ખરેખર આ તો વ્યવહારિક સત્ય છે. કેવું છે? સત્ય છે, પણ વ્યવહારિક સત્ય છે કે દિલીપભાઈ એવું નામ છઠ્ઠીના દિવસે પાડ્યું તો એ છ દી પહેલા આપણે કોણ? અહીંયા સંતો એનું પ્રમાણ કહીને વાત કરે છે કે આ એ અનામી, આ જાયે નનામી, આ નામ કાં સે લાયા? જો સંતોના ઘરની વાત છો ભાઈ, આ એ અનામી જાયે નનામી, આ નામ કાં સે લાયા? જ્યારે આવ્યો ત્યારે નામ વગરનો આવ્યો, અને જાય જ્યારે આ દેહ છૂટે એટલે નામ વગરનો જાય. તો ખરેખર આ વચ્ચે જે ખેલ છે એ ખેલ કોનો છે? કેમ કે અનાદિકાળથી આ માતાના ગર્ભની અંદર આવે છે ને પાછો સ્મશાને જાય છે, આવે છે ને જાય છે, આવે છે ને જાય છે. કેમ કે આ ફેરા જ ફરે છે. કેવું ફરે છે? ફેરા ચોરાસીના ફરતો તું આવે, ગુરુ વિના તને કોણ છોડાવે? હમણાં ભાઈ ભજન બોલ્યા ને કે ફેરા ચોરાસીના તું ફરતો આવે. કેમ કે એક ખાણની ચોરાસી ખાણ કીધી. કેટલી? ચોરાસી ખાણની અંદર આનું ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક જેવી આ વાસના લિંગી જેવો આનો દેહ છૂટે ને એવું ત્યાં પાછું ધારણ કરી લે. પણ સદગુરુએ આને શું કીધું કે તું જ્યાં છે ન્યા ઊભો રહી જા. ક્યાં? તારે આમે નથી જોવું ને આમે નથી જોવું, છે ન્યા ઊભો રહી જા. ખરેખર સદગુરુએ આપણે શેનો બોધ આપ્યો છે? આપણે નામનો બોધ આપ્યો. કોનો? તો ખરેખર આની અંદર નામ છે એ, આને નામ છે એ છે ખરેખર આ પાંચ તત્વના દેહનું નામ છે, પણ તમારું નામ કંઈક જુદું.
કેમ કે જે નામને રંગ નથી, રૂપ નથી, આકાર નથી, એ નામની સદગુરુએ આને ઓળખાણ કરાવી. ઓળખાણ કરાવી એટલે એને ખબર પડી કે ઓહો, આ અનંતમાં જે નામ રમી રહ્યું છે એ નામની જેને જ્યારે ઝાંખી થાય ને એટલે એને ખબર પડે કે આ હો, આ આ તત્વ સદગુરુએ હું બતાવ્યું છે આની અંદર. કેમ કે સદગુરુએ જ્યારે એ તત્વની વાત કરી ને એટલે એને ખબર પડી કે આની અંદર કોઈ ઊંચાઈ નથી ને કોઈ નીચ, હવ હવનું હવ કામ કરે છે. ભાઈ થોડુંક માઇક વધારો ને, ગળું કેવું પડે એમ છે. એટલે એને ખ્યાલ પડી ગયો કે હું આવતોય નથી, જાતોય નથી, શસ્ત્ર મને કાપે નહીં, અગ્નિ મને બાળે નહીં, પાણી મને ભીંજવે નહીં. તો ખરેખર આ જે સદગુરુએ જે વાત બતાવી છે એ કૃષ્ણએ આપણે ગીતામાં અર્જુનને આ વાત કરી હતી. કોણે વાત કરી હતી? કે અર્જુન, તું જે મને માને છે કે હું આ દેહધારી કૃષ્ણ છું એ પણ તારી ભૂલ, તું જે મને અત્યારે જોઈ છે એ પણ હું છું, મારું સ્વરૂપ કંઈક જુદું છે પણ તારા તને જન્મની તને ખબર નથી ને મારા તમામે તમામ જન્મની મને ખબર છે. આટલો ફરક છે. જ્યારે સદગુરુ આની તત્વની ઓળખાણ કરાવે ને એટલે એને ખબર પડી જાય કે ઓ, જે તત્વની સદગુરુએ વાત કરી છે એની અંદર કોઈ વસ્તુ સંભવે નહીં. કેમ કે જ્યાં સુધી આપણે ત્રણ ગુણની અંદર રમતા છે ત્યાં સુધી આપણે દેહાધિકની અંદર આપણે હશે. ક્યાં આવીશું? દેહાધ્યાસની અંદર આવીશું. પણ આની અંદર કેવું થાય કે ત્રણ ગુણ હટે ને તો આને આગળ સુરતા, કેમ કે સુરતા ત્યારે આગળ હાલે, કેમ કે આ ત્રણ ગુણની અંદરથી પાર નીકળે તો સુરતાની આગળ હાલે, અને તો એને ખબર પડે કે સદગુરુએ જે નામ બતાવ્યું છે એ અખંડમાં રમી રહ્યું છે. કેવું? એક શિષ્ય હતો, એના સદગુરુએ એને મંત્ર આપ્યો. મંત્ર આપ્યો એટલે કીધું કે ભાઈ તું રામ નામ કરજે. એટલે આ તો રામ નામ કરે અને કરતો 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 ગામની અંદર આવ્યો. ગામની અંદર આવ્યો અને ગામના ચોરે અમુક બાબા બેઠા હતા, એણે કીધું કે ભાઈ રામ રામ. તો કે રામ રામ. સદગુરુએ મને આ રામ નામનો મંત્ર આપ્યો, પણ કોઈ એમ પાછો કીધું કે આ મંત્ર કોઈને જાણતા નથી, આ તને એકને જ આપું છું, અને અહીં તો આ બાબાઈ જાણે છે. તો થોડાક આગળ આવેલા અને થોડાક આગળ આવેલા તો નનામી નીકળી, રામ નામ સત્ય છે, રામ નામ સત્ય છે. ઓ સદગુરુએ તો ભારે કરી ભાઈ, આ તો કે હું તું એક જાણે છે, આ તો આ ગામના તમામે તમામ જાણે છે, આમાં સદગુરુએ નવીન શું આપ્યું? એમ કરતાં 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 થોડાક આગળ ગયા તો બીજા લોકો પણ બોલતા હતા, કેમ કે રામ નામની ધૂન ચાલતી હતી, રામ નામની ધૂન ચાલતી હતી, એટલે એને એમ થઈ ગયું કે ઓ સદગુરુએ જે મને મંત્ર આપ્યો અને આ લોકો બોલે છે, મને ને એને બેને ખરખું જ છે.
અને ગયા બીજે દિવસે સદગુરુના શરણે કે ભાઈ આ મંત્ર તમે પાછો લઈ લ્યો. તો કે કેમ? તો કે ભાઈ આ મંત્ર તો બધાય જાણે છે. તો કે ભાઈ ઈ જાણે અને તું જાણે એમાં બધાયમાં ફરક. હું તને કહું છું એ વાત સાચી, જે તને આપ્યું છે અને એ જાણે છે એ બેયમાં ફરક. તો કે નહીં, મારે આ મંત્ર જોઈએ. તો કે કાંઈ વાંધો નહીં. અને પાણીનો લોટો હતો અને લોટાની અંદરથી એ પાણીને કોગરામાં મોઢામાં પાણી લેવડાવ્યું અને સદગુરુએ જે મંત્ર બોલ્યો મંત્ર બોલ્યો અને કીધું કે હું જ્યારે કહું એટલે તારા પથ્થર ઉપર એ પાણી ઢોળી દેવાનું. એટલે આ સદગુરુએ મંત્ર બોલી અને એ પથ્થર ઉપર કીધું કે હવે ભાઈ તો આની ઉપર કોગળો કરી નાખ. અને જેવો કોગળો કર્યો ને પથ્થરના બે ભાગ થઈ ગયા અને ઓલા શિષ્યની આંખ ફાટી. ઓહો, આ શું વાત છે? એટલે ભાઈ હું તને કહેતો હતો કે તને જે મંત્ર આપ્યો અને આ ભાઈને આપ્યો એમાં ઘણો ફરક. તો કે હવે મને મંત્ર પાછો આપો. તો કે ફેર અપાય, પાછો અપાય. એમ સદગુરુએ તમને ને મને જે વાત કહી બતાવી છે એ વાત ખરેખર કંઈક અલૌકિક. કેમ કે જગત જાણે છે ને આપણે જાણીએ એમાંય ઘણો ફરક. તો તો હવે આધિ વ્યાધિ અને ઉપાધિની અંદર આપણું જીવનનું હળગતું હોય. આ શાંતિની અંદર આખું જીવન રોકાયેલું છે, પણ શાંતિ પણ છેલ્લે માર્ગ છે. કેમ કે આ બધી અવસ્થાની અંદરથી નીકળતો જાય. કેવો નીકળતો જાય? ખરેખર સદગુરુનો બાળક હોય એનું રોકાણ કેવું હોય, એ એને પહેલાં તો ક્યાંય ક્યાંય દ્રષ્ટિ નો નાખે, ક્યાંય કહેતા ક્યાંય દ્રષ્ટિ નો નાખે અને સદગુરુના શરણની અંદર એની દ્રષ્ટિ સ્થિર થાય. ક્યાં થાય? જ્યારે સાચો સાધક હાલે પોતે ધીમે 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 હાલે ને એટલે એને ખબર પડે કે જ્યારે બાળક પડી જાય ને એટલે ઊભું થઈને પાછું હાલવા વર્ગે, પાછું પડે ને એટલે પાછું ઊભું થઈને હાલવા વર્ગે. એ જેમ એમ કરતો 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 એને પાછો હાલતા શીખી જાય ને એટલે એને ખબર પડે કે આમાં હલાય તો છે, પણ આમાં હાલવું પડે. જ્યારે આની અંદર ધીમે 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 આપણું રોકાણ સદગુરુના શરણની અંદર થાય એટલે આને ખબર પડે કે સદગુરુએ જે મને વાત બતાવી છે એ કંઈક ઓર છે. કેમ કે આ લોકની વાત છે. આપણે જે કંઈ પણ વાત કરીએ છીએ આ તો શબ્દના માધ્યમ દ્વારા આપણે વાત કરીએ અને કોઈ જીવને કોઈ રોકાણું હોય તો એની અંદરથી નીકળી અને ગતિ કરે એ માટે આપણે વાત સત્સંગ દ્વારા થાય છે. પણ સત્સંગ એ આપણું માધ્યમ ન હોય. સત્સંગની આગળ પણ આપણે એક મોતી પકડી લેવાનું હોય કે આ સત્સંગની અંદર મને એક શબ્દ કયો મળ્યો, એ શબ્દની અંદર આપણે હુતા હુતા એની અંદર આપણે શ્રવણ કરવાનું. પહેલાં શ્રવણ કરતાં કરતાં એની અંદર મનન કરવાનું, મનન કરતાં કરતાં એની અંદર નિધિધ્યાસન કરવાનું. શું કરવાનું? શ્રવણ, મનન અને નિધિધ્યાસન, આ ત્રણે ત્રણ વસ્તુ જ્યારે સંભવશે ત્યારે એને ખબર પડશે કે આની અંદર હલાય છે. હવે હલાય તો છે જ, પણ ધીમે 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 આની અંદર પગલાં પડે. કેમ પડે? કેમ કે ઉતાવળે આની અંદર હલાય એવું કેમ કે ઉતાવળ કરશું ને તો આપણે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આપણે ભટકાઈ જાય. આપણે ગાડી બહુ ફાસ્ટ હકાવીએ તો એનું બેલેન્સ રહી પછી. એમાંની અંદર ક્ષમતાની અંદર સદગુરુએ પ્યાલો પાયો. કેવો પ્યાલો પાયો? કે આ જગતની અંદર કોઈ ઉચ્ચ નથી ને કોઈ નીચ નથી. ઓ નાથ, તમે તુલસીને પાંદડે તોડાણા. ક્યાં તોડાઈ ગયા? તુલસીનું પાન, તુલસીનું પાન કામ કરે અને ભગવાન ભગવાનનું કામ કરે છે. આની અંદર કોણ નાનું છે અને કોણ મોટું છે? કેમ કે આ ખ્યાલ જગતનો ખોટો. કેવો કીધો છે? આ જગતનો જે ખ્યાલ પડી ગયો છે એ ખોટો છે. કેમ કે બે વસ્તુની અંદર સમાનતા આવે એટલે એને ખબર પડે કે આની અંદર બે વસ્તુ છે એ બે નકામું છે. કેવું છે? કેમ કે ત્રણ ગુણ સુધી આ બધી વાત છે, પણ ત્રણ ગુણથી જ્યારે ચોથા પદની અંદર આની સુરતા ચાલે એટલે એને ખબર પડે છે કે સુરતા સુહાગણ સુંદરી આજ ઉડી આજે આસમાન. કેમ કે આની અંદર સુરતા કામ કરે છે. સુરતા ધીમે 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 આ ઘરની વાતને પકડી લે. શબ્દકોશ છે ને એ સુરતા પકડી લે અને શબ્દની અંદર પછી એનું રોકાણ છૂટે અને અવ્યક્તમાં એનું રોકાણ થાય. કેમ કે પછી સંતો એનો મહિમા ખૂબ ગાયો. કેવો ગાયો છે? સંસાર મારે સદગુરુ પાર ઉતારે,
સંસાર મારે સદગુરુ પાર ઉતારે,
સદગુરુ પાર ઉતારે રે, ભવ ભવના બંધન કાપે રે, સંસાર મારે સદગુરુ પાર ઉતારે.
સદગુરુ પાર ઉતારે રે ભવ ભવના બંધન કાપે રે સંસાર મારે સદગુરુ પાર ઉતારે.
હે પિતાને જેમ પુત્રની માયા, એમ ગુરુ લાડ લડાવે.
એ પિતાને જેમ પુત્રની માયા એમ ગુરુ લાડ લડાવે.
કબુદી કચરો દૂર કરીને
કબૂતી કચરા દૂર કરીને
અપનો રંગ ચડાવે રે, સંસાર મારે રે, સદગુરુ પાર ઉતારે.
સદગુરુ પાર ઉતારે રે, ભવ ભવના બંધન કાપે રે, સંસાર મારે સદગુરુ પાર ઉતારે.
સંસારમાં સદગુરુ પાર ઉતારે. કેમ કે આ જગતની અંદર જો કોઈ આ જીવને આધિ વ્યાધિ અને ઉપાધિની અંદરથી કોઈ મુક્ત કરી શકતું હોય તો સદગુરુ એક દ્વાર છે. કેવો છે? સદગુરુ એક દ્વાર મળ્યો છે આ, અને આ મનુષ્ય દ્વાર મળ્યો. જ્યારે આ મનુષ્ય દ્વાર અને એક સદગુરુ દ્વાર જો બેયનું મિલન થાય તો આ બેયનું ફલીકરણ થાય. શું થાય? જ્યારે આ બેયનું મિલન થઈ જાય ને એટલે શિષ્ય અને સદગુરુ બે એક રૂપની અંદર આવી જાય. જ્યારે સદગુરુ મટી જાય અને શિષ્યને ઠેરાવી દે, અને શિષ્ય મટી જાય અને સદગુરુને એના રૂપ ઠેરાવી દે, કેમ કે બે એક રૂપ થઈ જાય. કેવું થઈ જાય? જ્યાં બે પણાની અંદર જીવન છે ત્યાં એક પણાની અંદર આનું જીવન આવી જાય. કેમ કે જેમ પિતાને જેમ પુત્રની માયા એમ ગુરુ લાડ લડાવે. કેમ કે સદગુરુ કે એવા હોય કે આ શિષ્યને સદગુરુ જ્યારે મળે એટલે એને પ્રેમથી એની પર અને ભણાવે ભણાવે અને એનું જીવન આખું ખુલે. જ્યારે સદગુરુ અને કૃપા દ્રષ્ટિ કરે એટલે એનું ત્રીજું નેત્ર ખુલી જાય. કેવું? કેમ કે આની અંદર કબુદ્ધિ કચરો પડ્યો હતો. કેમ કે કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, ઈર્ષા, આ જે જીવનની અંદર આપણી આ જે હથિયારો પડ્યા હતા એ સદગુરુ જ્યારે મળ્યા એટલે આ જીવને એને ખબર પડી કે ઓ મારી અંદર આ કેવા દુર્ગણ પડ્યા છે. જ્યારે સદગુરુ મળે એટલે આ જીવનની આની આની અંદર ખબર પડે કે આ આવરણ છે એ છોડવું પડે. જ્યારે એ આવરણ છૂટે એટલે આ જીવન છે ને, આ જીવન પોતાનું પાંચ તત્વની અંદર આ શુદ્ધિકરણ થાય. શુદ્ધિકરણ થાય ત્યારે આનું પોતાને ખ્યાલ પડે કે હવે મારું જીવન ધીમે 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 સદગુરુ મળ્યા એટલે મારું જીવન આની અંદર ખુલ્લું છે. કેમ કે આ જીવને કોઈ જ્યાં સુધી કોઈ સદગુરુ ન મળે ત્યાં સુધી આ જીવન આનું કેવું હતું? કેમ કે જીવન ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આપણું બેપણાની અંદર જીવન હતું, અને જીવન એવું હતું કે આ જીવન ક્યારેય આનું પૂર્ણ થાય એવું નહોતું. પણ સદગુરુ મળ્યા એટલે આનું જીવનનો ન્યા દ્વાર મળી ગયો. દ્વાર મળ્યો એટલે એને ખબર પડી કે ઓ જીવન જ્યાં રોકાયેલું હતું ત્યાંથી સદગુરુએ આને છોડાવી દીધું. કેમ કે આ બધું ક્યારે છૂટે? કેમ કે સુખ અને દુઃખ આ જીવનની અંદર આની અંદર બે જ વસ્તુ હોય. કાં આખો દિવસ આપણે સુખની અંદર રહીશું કાં દુઃખની અંદર રહીશું. પણ સંતો અહીં બોલ્યા છે કે સુખ દુઃખ આવે વાલાની ઈચ્છા વડે. કોની ઈચ્છાથી આવે? સુખ અને દુઃખ આવે વાલાની ઈચ્છા વડે. મન તમે ધીરજથી રાખો ધડે. કેમ કે અધુરાઈથી નહીં, તમે ધીરજથી. કોક એવો ઉતાવળો માણસ હોય તો એને આપણે કહેવું પડે કે ભાઈ તું ધીરજ રાખ. પણ અહીંયા સંતોએ એવું કીધું છે કે તમે ધીરજથી તમે મનને રાખો ધડે. કેમ કે ધડો બંધાય. કેવો બંધાય? જ્યારે કોઈ એવી આપણે ખેતી કામ કરતા હોય એટલે આપણે બધાને ખ્યાલ જ હોય કે પહેલાં આપણે આની અંદર કંઈક વાવવું હોય ને તો આપણે ધરતી કેવી કરવી પડે? લેવલમાં કરવી પડે. કેમ કે એની અંદર લેવલ થાય ને ત્યારે એની અંદર બીજ વવાય. કેમ કે બીજ વર્તીને તમે બીજ વાવો, વાવ્યા છે કંઈ વિશ્વાસ મેલી પધારો ગુરુ મારા તમે સતની વેલડીએ. કેમ કે આ વેલડી કેવી થવી જોઈએ? સતની વેલડી થવી જોઈએ. જ્યાં સુધી સતની અંદર જીવન નહીં આવે ત્યાં સુધી આની અંદર ઉગાવો થશે. કેમ કે સત્યની અંદર જીવન આવવું જોઈએ. જેમ સેમ બોલવું, જેમ સેમ સાંભળવું, જેમ સેમ આપણું ખાવું પીવું, આપણું જીવન સતની અંદર હોવું જોઈએ. એને સંતોએ શું કીધું છે? આના આભૂષણ કીધા છે. કેવા કીધા છે? જેમ બેન તમામે તમામ આભૂષણ પહેરે છે એમ ભક્તિના આભૂષણ કહેવાય. આને કેવા આભૂષણ કહેવાય? ભક્તિ આનાથી શોભે. કેમ કે સતની અંદર જ્યારે જીવન આવે ને એટલે આની અંદર શોભે જીવન. કેવું શોભે? કોઈ આપણી વાણી સાંભળવા તૈયાર નહોતા, પણ જ્યારે સદગુરુ મળ્યા ને એટલે આને કોઈક બે બે શબ્દ આને સાંભળવા તૈયાર થયા છે. કેમ કે આવું આપણું જીવન હતું. મનુષ્ય દેહ દેવતાને દુર્લભ ન મળે વારંવારે.
મનુષ્ય દેહ દેવને દુર્લભ ન મળે વારંવાર.
ભવસાગરની ભૂલવણીમાં
ભવસાગરની બોલવણીમાં
તું સીધને ફાફા મારે રે સંસાર મારે, સદગુરુ પાર ઉતારે.
સદગુરુ પાર ઉતારે રે ભવ ભવના બંધન કાપે રે સંસાર મારે સદગુરુ પાર ઉતારે.
મનુષ્ય દેહ મનુષ્ય દેહ દેવતાને પણ દુર્લભ કીધો છે કે જો એકવાર દેવતાઓ પણ એની યાચના કરે છે કે જો એકવાર મનુષ્ય અવતાર મળે તો અમે પણ પ્રભુનું ભજન કરીએ, પણ આ મનુષ્ય દેહ વારંવાર મળશે. કેમ કે આ આ મનુષ્ય એક જ એવો દ્વાર છે કે અહીંયાથી આપણે પરમાત્માની પ્રાપ્તિ કરી શકશું, બીજા કોઈ એવો દ્વાર છે? કેમ કે ચોરાસી ખાણની અંદર એક મનુષ્ય દેહ ઉત્તમમાં ઉત્તમ દેહ કીધો છે. કેમ કે આની અંદરથી જ આપણે પ્રભુના પદને પામી શકીએ એવું છે. કેમ કે આ આ પાછો અવસર મળશે. કેમ કે અનેક વાર આપણે જન્મા છે ને અનેક વાર આપણે મર્યા છે, અનેક વાર જન્મા છે ને અનેક વાર મર્યા છે, પણ ખરેખર કોઈ ક્યારે આની અંદર ડોક્યું કરીને આપણે જોયું? પણ હવે આપણે ક્યાં હાલવાનું છે? અંતર્મુખ હાલવાનું છે. અંતર્મુખ જ્યારે દ્રષ્ટિ થાય ને તો જ આનું ભીતર પલળશે, અને ભીતર પલળશે ને તો જ આનું અંતર ખુલશે. કેમ કે અંતરની અંદર એટલું બધું અંધકાર ભર્યું છે કે આની અંદર પ્રકાશ દેખાવા જ નથી દેતો. કેવું? કેમ કે પ્રકાશની અંદર જ્યારે આપણે કોઈ પણ કામ કરશું ને તો એ જેમ સેમ દેખાય. અંધકારની અંદર કોઈ કામ દેખાશે? કેમ કે આપણું જીવન અંધકારની અંદર હતું અને અંધકાર તરફથી આપણું સદગુરુ આપણું પ્રકાશ તરફ આપણું જીવન લઈ ગયા છે. કેમ કે પ્રકાશની અંદર બધું તમામે તમામ જેમ સેમ દેખાય. જેમ અંધારાની અંદર દોરડી પડી છે અને આપણે સર્પની ભ્રાંતિ થાય છે, પણ ખરેખર એની અંદર કોઈ જપ કરીએ, તપ કરીએ, હોમ કરીએ, હવન કરીએ, પણ એ સર્પની ભ્રાંતિ મટે તો ખરેખર એક લાઇટ કરીને જોઈ લે તો એની અંદર આપણે ખબર પડી જાય ને કે આ દોરડી છે એમ. એમ આ જીવન ખરેખર આપણે ખબર પડી જાય કે આ જન્મ મારો થયો છે અને મરણ થાય છે, એ એક ભ્રાંતિ છે. ભ્રાંતિના ભોયલા ઉધા બહુ બહુ ભટકે, સદગુરુ વિના તાળા કોણ આની અંદર ખોલે? કેમ કે આની અંદર સદગુરુ સિવાય કોઈ આની અંદર આ જીવને તારી ન શકે. કેમ કે સદગુરુ એક જ એવો દ્વાર છે કે આની અંદરથી આપણે મોક્ષ પદની પ્રાપ્તિ થઈ શકે. મનુષ્ય દેહ દેવતાને દુર્લભ ન મળે વારંવાર. કેમ કે આ ભવસાગરની ભૂલવણીમાં તું ભાઈ સિદ્ધને હવે ફાફા મારે. આપણે ખરેખર આ આ ભવસાગરની ભૂલવણીની અંદર આપણું જીવન છે અને જીવનની અંદર આપણે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આપણે રોકાયેલા છે અને એની અંદરથી આપણે છૂટું પડી અને આ પદને આપણે પામવાનું છે. અને આ પદની અંદર આપણે ધીમે ધીમે રહી અને સદગુરુના સ્વરૂપની અંદર આપણે એકાગ્ર થઈ અને એનું સ્મરણ કરવાનું છે. પહેલાં તો આપણે ધીમે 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 આપણે કંઈ ખ્યાલ ન પડતો હોય ને તો સદગુરુનું સ્મરણ કરવું. સદગુરુએ જે મંત્ર આપ્યો છે ખરેખર એ એક રોકાવાનું સાધન છે.
આપણે કોઈ પણની અંદર આપણે રહી ન શકતા હોય તો આપણે એનું ચિંતન કરવું, મનન કરવું કે ભાઈ સદગુરુ ખરેખર આની અંદર હું રહી નથી શકતો, પણ મારી અતિ એવી દુર્લભ વાત છે, પણ આની અંદર આપણે ધીમે ધીમે સદગુરુના મંત્ર દ્વારા ઉચ્ચારણ કરશું ને તો ત્યાં આપણું રોકાણ થાય, આપણું મન છે ને સ્થિર થાય. સ્થિરતાના ઘરની અંદર જ્યારે આવશે એટલે આનું જીવન ખુલશે, ખુલશે ને એટલે તો જ આનું જીવન ઠરશે. પાલો થઈ ગયો ને ગળી ગયું પાણી, અમરની મૂર્તિ અમરમાં હમાણી. ક્યાં હમાઈ જાય? પોતાની મૂર્તિ પોતાની અંદર આની અંદર હમાઈ જાય. કેમ કે આને આ પાસો આવો અવસર મળવાનો. કેમ કે એક ઘડી આધી ઘડી આધી સે પુનિયાદ, તુલસી સંગત સંત કી આ તો કટે કોટી અપરાધ. કેમ કે એક ઘડી પણ નહીં, સંતોએ તો ન્યા સુધી કીધું છે એક ઘડી નહીં આધી ઘડી આધી સે પુનિયાદ. જો તુલસી સંગત સંતની મળે તો અનેક જન્મનો જે જે કર્મની ઝાડ છે ને એ સંતના પ્રતાપથી આની અંદરથી છૂટી જાય એવી છે. કેમ કે સંતોએ તો ન્યા સુધી કીધું છે કે આ કળિયુગની અંદર ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો ટકે, જો એટલી વાર એ સુરતા રહી જાય ને તો આનો બેડો પાર. કેમ કે એ સુરતા રહેવી, કેમ કે સદગુરુના સ્વરૂપની અંદર આપણું ધ્યાન ક્યારે જાતું? કેમ કે મનમુખની અંદર જાય, માયામુખની અંદર જાય, જીવમુખની અંદર જાય, પણ ગુરુમુખની અંદર આની સુરતા જાય. કબીર સાહેબ ન્યા સુધી બોલ્યા છે કે ગુરુ સે લગની કઠિન મેરે ભાઈ, ભલે જુગ પરલે હો જાય, ગુરુ સે લગની કઠિન મેરે ભાઈ. કેમ કે આપણે કોઈ વ્યક્તિને રીઝાવી શકશું, આપણે કોઈ સગા સંબંધીઓને રીઝાવી શકશું, પણ સદગુરુને રીઝાવવાને એ અઘરામાં અઘરી વસ્તુ છે ભાઈ. કેમ કે આજીજી કરે, એના એના દરબારની અંદર જઈ અને પોતે હૂતો હોય તો એ આજીજી કરે, હે ગુરુ મહારાજ મને આની અંદરથી તમે મુક્ત કરાવજો, મુક્ત કરાવજો, છોડાવજો, આની અંદર હું કંઈ જાણતો નથી, જાણતો નથી. બધું જાણપણું મુકાઈ જાય ને એટલે પોતે સદગુરુ આવીને આમાં ઊભા રહે. કેવું થાય? જ્યારે આ જીવની આ દશા છૂટી જાય ને હું પણાની, ત્યારે સદગુરુ હામાં જ ઊભા છે. કેવું? કેમ કે આની અંદર આપણે ક્યાં લડવાનું છે? આ સન્મુખ લડવાનું છે. કેમ કે સન્મુખ લડશું ને ત્યારે જ આની અંદર ખબર પડશે કે આ વૃત્તિ કેટલી ઉઠે છે, આ મન ક્યાં લઈ જાય છે, આખો દિવસ બુદ્ધિ કેટલા ડખા કરાવે છે. આ બધું આ જાણપણાની અંદર જ્યારે જીવન થાય ને ત્યાં આનું જીવન ખુલશે. કેમ કે અત્યારે કેવું જીવન જાય છે? બેહોશની અંદર જીવન જાય છે. કેવું? આ બ્રેક વગરની ગાડી જેમ જાય છે ને એમ આપણું અત્યારે જીવન જાય છે. પણ આની અંદર જાગૃતિ જ્યારે આવશે ને એટલે જીવન આની અંદર દેખાશે કે કેમ આની અંદર પડેલું છે. સદગુરુ તત્વ જેમ સેમ આની અંદર રમી રહ્યું છે. કેવી રીતે રમી રહ્યું? જેમ સેમ રમી રહ્યું છે. આકાશમાં જોઉં તો એમ છે, પૃથ્વીમાં જોઉં તો એમ છે, જળમાં જોઉં તો એમ છે, મેરુમાં જોઉં તો એમ છે. સદગુરુ વિનાની કોઈ જગ્યા ખાલી નથી, પણ સદગુરુને આપણે નક્કી થઈ જવા જોઈએ.
સદગુરુ ક્યાં છે એ નક્કી થઈ જાય ને તો આને બીજું કંઈ કરવું પડે. આટલું કહી મારી વાણીને સદગુરુના શરણમાં વિરામ આપું છું. સદગુરુ મહારાજ.